દાઠા પોલીસે બે જગ્યાએ રેડ પાડી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ત્રણ શખ્સો ઇકો ગાડી સાથે ઝડપાયા, અન્ય આરોપીને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ જુગાર બંદીઓને નેસ્ત નાબૂદ કરવા પીઆઈસીએસ મકવાણા સાહેબની સૂચના માર્ગદર્શન હેઠળ દાઠા પોલીસ ટીમ અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાં પેટ્રોલિંગમાં હતી અને પિથલપુર ગોપનાથ નજીક પહોંચતા પોલીસ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ સરવૈયાને ચોક્કસ હકીકત મળેલ કે ગોપનાથ પિથલપુર આવવાના રસ્તે રાજપરા ગામના પાટિયા નજીક એક ઇકો ગાડી જઈ રહી છે, એમાં શંકાસ્પદ વસ્તુ છે. ટીમ તાત્કાલિક ત્યાં જઈ ઇકો ગાડી ઊભી રખાવી તલાશી લેતા તેમાં ઇંગ્લિશ દારૂની કુલ 70 બોટલો કિંમત 73,500 અને ઇકો ગાડી સહિત ત્રણ શખ્સોને કુલ 5,03,500ના મુદ્દામાલ સાથે ત્રણેય આરોપીને ઝડપી પાડ્યા હતા અને ત્રણેયને દાઠા પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ. ઝડપાયેલ આરોપી સહદેવ વિક્રમભાઈ કાચેલા રહે ઉચડી, જગદીશ લખમણભાઈ ખેર ઉચડી, પ્રકાશ વાલજીભાઈ ગોહિલ રહે મંગેળા, ત્રણેયનો તાલુકો તળાજાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. તેમજ દાઠા પોલીસ ટીમ મૂળ સુધી પહોંચવા તપાસ કરી રહી હતી ત્યારે ટીમને ચોક્કસ હકીકત મળેલ કે તળાજાના ઉચડી ગામે પણ કલ્પેશ વિક્રમભાઈ કાચેલા તેના ઘરે ઇંગ્લિશ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. ત્યાં દાઠા પોલીસ ટીમ પહોંચી જઈ રેડ પાડતા ઉચડી ગામેથી 2286નો ઇંગ્લિશ દારૂની બોટલો ઝડપી પાડેલ અને કલ્પેશ વિક્રમભાઈ કાચેલા ફરાર થઈ ગયો હતો, જેને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ હતી. આ બંને રેડમાં દાઠા પોલીસ ટીમ જોડાઈ હતી. પીએસઆઈસીએસ મકવાણાએ જણાવેલ કે દાઠા વિસ્તારમાં સતત પેટ્રોલિંગ ચાલુ રહેશે.